નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નસવાડી માર્ગ અને મકાન વિભાગમાં છેલ્લા ચાર દિવસથી અરજદાર ભૂખ હડતાલ ઉપર ઉતરેલા છે, તેઓના સમર્થનમાં સર્વ સમાજના લોકો આવ્યા. ભ્રષ્ટાચારની વિરુદ્ધમાં તારીખ સોળ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ નસવાડી માર્ગ મકાન પેટા વિભાગ નસવાડી કચેરી ખાતે અરજદાર રાહુલ કુમાર ગુપ્તા તેમની માંગણીને લઈને ભૂખ હડતાલ પર ઉતરેલા છે. છેલ્લા ચારથી પાંચ દિવસમાં ઉચ્ચ અધિકારીઓ દ્વારા કોઈ નિરાકરણ ન આવતા નસવાડી તાલુકાના સર્વ સમાજના લોકોએ સમર્થન આપ્યું. નસવાડી તાલુકાના આદિવાસી સમાજ, માલધારી સમાજ અને તમામ જ્ઞાતિના લોકો અરજદારને મળીને તેમને સમર્થન આપ્યું. તમામ લોકો રાહુલ કુમાર ગુપ્તાને સમર્થન આપીને મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. તેઓએ જણાવ્યું કે ભૂખ હડતાલનું નિરાકરણ નહીં આવે તો સાથે મળીને ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આપી. હવે જોવાનું એ રહ્યું છે કે અધિકારીઓ ક્યારે ઘોર નિંદ્રામાંથી જાગશે.
અમારા નસવાડી તાલુકામાં આદિવાસી વિસ્તારમાં જે કામો થઈ રહ્યા છે તે કામોના ભ્રષ્ટાચારને લઈને આ રાહુલભાઈ જે માંગણી કરી છે ને જો આમની ભૂખ હડતાલ નહીં સમેટાય તો આવનારા દિવસોમાં ઉગ્ર આંદોલન થશે. અમારા આદિવાસી વિસ્તારના બધા આદિવાસી ભાઈઓ આ રાહુલભાઈના સમર્થનમાં છે.